તમે તો નાડી ન હોય તો લે લે તું સત્તરસો ને સત્યાવીસ સત્તર સત્યાવીસ પાકા છે. સત્તર અઠ્યાવીસ ઓગણત્રીસ પચાસ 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 બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઢારસો ને પચીસ રૂપિયા છે.
અઢારસો કયો, બીજા નાખો.
અઢારસો ને પચીસ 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 છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા અઢાર પંચોતેર તીર્થરાજ.
અઢારસો પંચોતેર.
સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા પાકા છે. પૂરબિયા સત્તરસો
નાલો લાલભાઈ.
સત્તરસો રૂપિયા સત્તરસો બે ત્રણ પાંચ દસ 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 સત્તરસો ને દસ રૂપિયા સત્તર દસ એક વાર દસ બે વાર સત્તરસો ને દસ સત્તરસો ને દસ રૂપિયા.
વેપાર કરવા લેવો લ્યો.
સોળસો સોળસો રૂપિયા પાકા છે.
કાકા સત્તરસો પચાસ એસી.
સોળસો બે ત્રણ ચાર પાંચ છ સત્તરસો સત્તરસો પચાસ એકાવન એસી સત્તર એસી એમ કે
સત્તરસો એંસી. સત્તર એંસી એમ કે થઈ ગયું લાલભાઈ.
સોળ એકવીસ સોળસો રૂપિયા પાકા છે. સોળસો સોળસો રૂપિયા સોળસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ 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 સોળસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી સોળસો ને એંસી રૂપિયા. બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો ઓગણીસો રૂપિયા તીર્થરાજ ઓગણીસો છે આની ભાઈ.
આપણે બે વાતો કરવા ગયા ને સાહેબે
એ ઓગણીમાં દસ
વાતુમાં હો વધી ગયા, વાતુમાં હો વધી ગયા.
સ્પીડ વધારે પકડી.
સત્તર પચીસ સત્તરસો ને પચીસ રૂપિયા એક કટો સુપર. એનું એ નથી ને, આ એક અલગ છે કે ભાઈ?
One piece one piece one piece.
અઢારસો રૂપિયા અઢારસો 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 એક કટો. નથી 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 બોલ સમજો પણ ન
મારા કાકા
અઢારસો રૂપિયા એક કટો અઢારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ અઢારસો ને સાઠ રૂપિયા લખે છે. હાલો એમ કે થોડો
અઢારસો સાઠ
એ અઢારસો સાઠ માં
એમ કે
સાહેબ આમાં બે અલગ અલગ છે,
એમ કે બે અલગ અલગ છે, બે જોઈને કયો ને ભાઈ.
નથી અલગ છે.
આ ને આ બે અલગ, આ બે ભેગું જોવાઈ ગયું.
હા એ જોઈ લીધું બધું, બરોબર છે.
હાલો સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ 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 સત્તરસો ને ત્રેવીસ રૂપિયા તીર્થરાજ.
સત્તરસો ત્રેવીસ.
સત્તર પચીસ પાકા પાકા સત્તર છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અઢારસો ને અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર અઢારસો ને સિત્તેર રૂપિયા અઢાર સિત્તેર
કાકા
અઢારસો સિત્તેર.
તીર્થરાજ.
આ એક છ છ નો વકલ સોળસો ને પચાસ પાકા પાકા સોળસો ને પચાસ થયા.
હું ન મારે કઈ
સોળ પચાસ એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સત્તરસો ને સાઠ રૂપિયા.
એક જ કરો તો આપે તો
એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા.
આપી દો. તોતેર રૂપિયા કરો પાકા.
હે તોતેર તોતેર હા સત્તર તોતેર લખો એમાં તેર
તોતેર સત્તરસો ને તોતેર આપો બાપુ. એને
સોળ તોતેર થોડું થોડું
ના તો કોક ની વાંહે પાંચ નાખવાના હોય બિચારા.
સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો. હાલભાઈ નદીમ સોળસો કરો પાકા. મહેશભાઈ જો ને
બાપુ કરે તો ખરો, હા બાપુ કરે તો.
પંદરસો કરો.
પંદરસો રૂપિયા પાકા છે.
સાડી પંદરસો કયો
પંદરસો ને પચાસ પંદરસો ને પચાસ પચાસ પંચાવન અઠાવન અઠાવન પંદરસો ને ચોત્રીસો રૂપિયા.
કરો અઠાવન પાકા.
કાળા તલ ચોત્રીસો ચોત્રીસો કઈના તેત્રીસો.
હવે પંદરસો અઠાવન વાળામાં ચોકડી મારજે ને ઓલો નીચા ભાવ વાળા ચોકડી મારજે.
હે એમ તો ત્રણ હજાર રૂપિયા કરો પાકા. ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર પાકા છે. ત્રણ હજાર ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર એકત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ એક નવ્વાણું રૂપિયા એકત્રીસ નવ્વાણું રૂપિયામાં આવે. હવે બત્રીસો બત્રીસો રૂપિયા ખોડિયાર બત્રીસો. ઓહો પ્રતાપ આવી જા. અઢાર અઢાર આના ઓગણી અઢાર ઓગણીસો ને અઢાર રૂપિયા ઓગણી અઢાર એમ કે
ઓગણે અઢાર
ઓગણીસો અઢાર.
આના બંધ ખોલા થાય એવું.
ના ના, એવું કઈ ન હોય, હું તો એ તો
ઓગણી અઢાર આ એક હા કાળા પછી એક હોય કરો
કરો પાકા.
કેટલા કરો?
ઓગણે અઢાર
ઓગણી અઢાર માં
ઓગણે અઢાર પાકા કે ને ભાઈ?
ઓગણી અઢાર એ કોના ઓગણીસો ને અઢાર રૂપિયા એક વાર બે વાર ઓગણી અઢાર એમ કે ઓગણી અઢાર રૂપિયા સત્તરસો
ઓગણીસો અઢાર.
અઢારસો
પાકા અઢારસો રૂપિયા અઢારસો ને એક
નહીં આવે બાપુ, બધું થોડું આવશે પછી તો અમારે હું ભૂંદરા ભરવા એમને અમારે હું ભૂંદરા ભરજો.
સત્તર સત્તર એસી માં આવ્યો એ માલ છે.
પચાસ અઢારસો ને પચાસ રૂપિયા એમ કે સોળસો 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 આઠ કટ્ટા છે.
અઢારસો પચાસ.
ચિત્તરભાઈ જો સોળસો રૂપિયા પાકા છે. સોળસો સોળસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પણ સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર સત્તરસો ને બાર રૂપિયા સત્તર બાર તીર્થરાજ.
ગાડી મારી દે આપણે અમારા કેમેરા પછી સાડે કોણ પડતર નાખો કરી નાખો એમ કે
હાલો હાથ હાથના સોળ પચાસ સોળસો ને પચાસ પચાસ એ નહીં અત્યારે હાથ હાલે.
હાલે
હાલ ભાઈ જયા સોળ પચાસ કરો પાકા.
હાલે છે.
ટ્રેન્ડિંગ રહે
એમ એમ તો પંદર પચાસ
પંદરસો રૂપિયા કયો. પાકા કરી નાખો.
પંદર પચાસ પચાસ પાકા પંદરસો ને પચાસ પંચાવન પંદરસો ને પંચાવન રૂપિયા છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પણ સોળસો સોળસો બે ત્રણ ચાર પાંચ છ સોળસો ને છ રૂપિયા સોળસો ને છ સોળસો છ લખો એમાં કેમાં કહેજો મારી ભાઈ હું એમ ડી લખું છું.
હજી કાકાને આપી દો. હું તો
સત્તર પચીસ અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પણ ઓગણીસો ઓગણીસો બે ઓગણીસો ને બે રૂપિયા હર્ષ
અઢારસો.
ઓગણીસો બે.
સોળસો સોળસો ચિત્તરભાઈ સોળસો ચિત્તરભાઈ પંદરસો કરો પક્કા પંદરસો રૂપિયા પાકા છે પંદરસો પંદરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પંદરસો ને પચીસ રૂપિયા પેન્ડિંગ રહે પંદર પચીસ પંદરસો ને છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંદરસો ને એસી રૂપિયા પંદર એસી બબ્બાઈ લખાવજો.
આપો આપો બાપા. એક રૂપિયો નાખી દો.
હા ઈ પેન્ડિંગ હો ભાઈ ગયો ઈ પેન્ડિંગ. ચૌદસો કીધા ચૌદસો રૂપિયા પાકા છે બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર ચૌદસો ને પંચોતેર રૂપિયા મારી પાસે ચૌદ પંચોતેર બોલો બાપા ચૌદ પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું પંદરસો પંદરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા પંદર એસી છપ્પન અઠાણું ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પણ સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ અઠાણું ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર અઢારસો ને અઢાર અઢાર અઢારસો ને
મારી હમું છે જ નહીં બીજા છે.
અઢારસો અઢાર.
અઢાર રૂપિયા એક વાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ અઢારસો ને પચાસ રૂપિયા તીર્થ તમારા ને તમારા સિત્તેર અઢાર સિત્તેર અઢારસો ને સિત્તેર રૂપિયા એક વાર સિત્તેર રૂપિયા બે વાર અઢારસો ને સિત્તેર તીર્થરાજ.
સિત્તેર. એક મિનિટ, એક મિનિટ, જોયું પડે તો
અઢારસો સિત્તેર.
સરપંચ થઈ ગયા તમે.
રેડી રેડી.
ઉભા રહેજો સાહેબ.
હા
હમ.
એક જ બાસ્કુ સારું છે એમ ગણો તમે.
એ મુકા જોતો ભાઈ. એટલે એ જોવે ને મેં જોઈ લીધું.
અઢારસો ગયો.
અઢારસો ને એક અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ અઠાણું ઓગણીસ સાઠ પાંચ અઢારસો ને પાસઠ રૂપિયા અઢાર છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર અઢારસો ને તોતેર એક વાર બે વાર અઢાર તોતેર હે ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઢાર અઠ્યોતેર એમ કે
અઢારસો અઠ્યોતેર.
સત્તરસો ને પચાસ જોવા દો.
અઢારસો અઢારસો અઢારસો
હે અઢારસો રૂપિયા.
એક રૂપિયામાં આવે.
અઢારસો ને એક બે ત્રણ ચાર પાંચ અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન
અઢાર.
આપી દે.
છપ્પન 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 પૂજ્યું. અઢારસો ને છપ્પન રૂપિયા સત્તાવન રૂપિયા અઢાર સત્તાવન અઠાવન અઢાર ઓગણાઠ ઓગણસાઠ રૂપિયા એક વાર બે વાર અઢાર ઓગણાઠ
એક નાખો ને ગોપી. હું નથી ત્રીસ વાર
એક પછી ઘાણા આમ હું જોઉં.
સત્તરસો ને સત્તર પાકા પાકા તમારા નહીં તમ તારે ઋતુ સત્તર સત્તર પાકા સત્તરસો ને સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અઢારસો
કરો જોઈ. અઢારસો કહી ગયો એકવાર આપે તો
એક રૂપિયો કહેતો
અઢારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર ચૌદ પંદર અઢાર અઢાર અઢારસો ને અઢાર રૂપિયા અઢાર અઢાર
નહીં આવે બાપુ. આવશે આવશે.
હા, તમારે આવ્યા હતા પંદર પચાસમાં આવ્યા હતા ને?
ના ના સોળસો માં આવ્યા હતા.
એ આને ખબર રોલ તો ભાઈ.
નહીં, હા, હોળ
ક્યાંથી ઓળખો ભલે
હાથ લે તો કેવાય. ગોપી કીધું હો મળશે એમ એમ
હા, એ પાકો.
મળશે જ તે તો મળે જ તે, એમાં ગેરંટી જ છે.
ચૌદસો
પણ કપ વેચવા વાળાને વેચવા
પછી એ પાકું જ હોય, એમાં ફેર ન પડે.
આના ચૌદસો પાકા છે અત્યારે હાલે એનું ભાવ ને ભાઈ.
કામ મળશે ને ગામ મળશે ગમે લે.
મળશે એટલે મળે જ તે.
બીટ આપો બીટ.
ચૌદસો ચૌદસો થઈ ગયા.
મારે ને
પાકા પાકા મારા
ચૌદસો રૂપિયા ચૌદસો બાબાઈ ચૌદસો છે.
બાપા ક્યાં ગયા? હા, હારા છે. હાલો, ઓલામાં તમે હાલતા થાય ને કે હારા.
ચૌદસો એક વાર ચૌદસો બે વાર ચૌદસો રૂપિયા લખો એમાં. પંદરસો પંદરસો
એ શીતરભાઈ, એ શીતર બાબા, મને કાલે ઈ નું વેચાય ને મને ફોન કરી દો તમે કેટલા વેચાડો એ.
ચૌદસો ને બેઠ મૂકી દો.
આપો
પંદરસો રૂપિયા પંદરસો પંદરસો એક પંદરસો ને એક રૂપિયા બોલભાઈ ને દે.
એક રૂપિયો નાખો.
પંદરસો એક રૂપિયા
લેવું બાપા
આપણે અગિયાર માં આવે એટલે લેવા, અગિયાર માં
અગિયાર બાર એકવીસ બાવીસ એકત્રીસ એક બત્રીસ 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 રૂપિયા પંદર બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું પંદરસો ને નેવું રૂપિયા આતા ટેડી
તો અહીંયા આવીને બોલ ના, પણ યાર રોડે મારે ઘરે જ આવતા જ ઘરે.
કોઈ લખવા આવે ક્યાં ગયા?
સોળસો ને પચાસ રૂપિયા
હા, એમ તો રહેવું પડે ને, નકર તો તમે હજારની બીટ મૂકો.
બાબાને પૂછો ને ભાઈને પૂછો બાબાને પૂછો,
કેટલા?
સોળ પચાસ જો ને પણ હું વાંધો હાલે
ત્રણ જણ છે એમાં, એમાં ત્રણ જણ છે.
મારા પંદર પચાસ પાકા કરો
એમ તો સોળસો રૂપિયા
તો એને આપી દો, મારા કઈ નહીં.
મકાનભાઈ સોળસો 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 રૂપિયા
લખી નાખો લખી નાખો લખી નાખો. ઉપર હેઠે તો હેઠે તો
હેઠે તો છે ભાઈ, ધોળું છે, ધોળું ઉલટું ધોળું.
આના હા તે તો તો સત્તરસો તમ તારે સત્તરસો રૂપિયા એવું નીકળે તો સત્તરસો પાકા છે.
પાકા પાકા ગોપીભાઈ ભાઈ કરો.
સત્તરસો રૂપિયા એક વાર બે સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો
હાલો બાપા,
કરો પાકા.
સત્તરસો રૂપિયા પાકા છે. સત્તરસો
એક ભડાકી
સત્તરસો રૂપિયા એક વાર સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર
એક નાખો એક.
નહીં હાલે બે તારે.
અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર અઢારસો અઢારસો એક અઢારસો ને એક રૂપિયા ઉપર બે ત્રણ ચાર પાંચ દસ એકવીસ એકવીસ બાવીસ બાવીસ એકત્રીસ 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 બત્રીસ
એકવી એકત્રીસ એકત્રીસ દઈ દો.
આપને આને
બત્રીસ રૂપિયા અઢારસો ને બત્રીસ રૂપિયા
નો આપે અઢારસો બત્રીસ.
દેવું નતું કે ના લેવું?
અઢાર બત્રીસ તીર્થરાજ.
પૂછ્યું.
કેટલા?
ચૌદસો કરો ને.
પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું રૂપિયા. ચૌદસો ને નેવું.
પંદર ચોત્રીસ, પંદર ચોત્રીસ.
પંદર ચોત્રીસ, પંદરસો ને ચોત્રીસ રૂપિયા.
કેને આપજો?
આંકડો સારો લાવ્યો. પંદર ચોત્રીસ,
આપો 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 એને,
ત્રણ વાર, ત્રણ વાર.
ચોત્રીસ. સાંઈ બાબા,
હા હા,
એને જેવું થોડું તો એક એક આપો.
પંદર પાંત્રીસ માં કોણ?
સાંઈ બાબા.
સાંઈ બાબા.
નાખે ચાલે એમ
પછી
સત્તરસો, સત્તરસો રૂપિયા પાકા છે.
નાખા કરો.
સત્તરસો,
વાંધો નહીં તરત.
એક નાખો
સત્તરસો ને એક બે ત્રણ પાંચ છ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી સત્તર એસી એકાસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા છે.
મેં તો આપી જ દીધું હતું ભાઈ. બે નાખો.
તમારો નથી. સત્તર ક્યાસી ગોપીભાઈ ને નથી. સત્તર ક્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા.
આપો બાપુ નાખો બસ.
સત્તર અઠ્યાસી સત્તર પચાસ પાકા છે.
હા, ચાલ બધા કરો, હાલો કરો.
સત્તર પચાસ પચાસ કોના?
હું તો મારા
સાઠ રૂપિયા. સત્તર એકસઠ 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 પાંચ બે ત્રણ પાંચ સાઠ અડસઠ
હવે ઉતાર નાખો. હવે શું લેવાના? હવે શું લેવાના? ઉતાર નાખો.
હજી આમ આવશે આગળ બે.
સિત્તેર બોતેર સત્તરસો ને બોતેર રૂપિયા.
તમે કીધું જ કરો.
પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી નેવું સત્તરસો ને નેવું રૂપિયા.
ઉભા રહેજો સાહેબ.
હા, સત્તર નેવું છે. આઠ કટ્ટા છે, અમારા ગામના છે.
ઓગણીસો માંગેલા છે, તમે ઉતાર નાખો એવો લવ.
નેવું રૂપિયા.
એક નાખો તો
નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા.
સારો
અઢારસો ને છ.
બી લખો.
બી લખો, સી લખો, જે એ સારું લાગી લખો.
સત્તરસો સત્તરસો રૂપિયા પાકા છે.
કરી નાખો પાક.
સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ અઢારસો ને ચાલીસ રૂપિયા.
મારું મોંઘું આવ્યું. ચાલે કરો.
અઢાર એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ અઢારસો ને સાઠ રૂપિયા.
એક નાખો એક.
અઢારસો સાઠ.
એમ કે સોળ પચાસ જો
હમ અલગ અલગ છે બધું, બધું અલગ અલગ છે.
પંદરસો રૂપિયા પાકા છે. પંદરસો પંદરસો એક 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 પંદરસો ને એક રૂપિયો.
બે બે બે
બે બે પંદરસો ને ત્રણ ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર
જો જો
અગિયાર કરો, અગિયાર બસ.
તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પંદરસો ને પચીસ રૂપિયા.
એકત્રીસ, એકતાલીસ.
એકત્રીસ બત્રીસ રૂપિયા. બેતાલીસ બેતાલીસ પંદર બેતાલીસ અઢારસો અઢારસો.
પંદરસો બેતાલીસ.
બી કરજો બાપા, બી.
આ જોઈએ
બપાના દાળ અઢારસો કહી ગયો.
સત્તર પચાસ અઢારસો છે.
હાલો મારા કહી ગયો.
અઢારસો રૂપિયા.
એ ભાઈ હર્ષ વાળા
અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર
બાપભાઈ લેવું.
તમારે અડતાલીસ.
પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અઢારસો ને પિસ્તાલીસ છે. અઢાર પિસ્તાલીસ છેતાલીસ અઢાર છેતાલીસ અઢારસો ને સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ પચાસ
એક નાખો તમે.
સારું લેતા નથી, કામ ગાણી કરો.
બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા.
અઢાર ચોપન.
અઢારસો ને ચોપન એમ કે.